ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે સરસ મજાની જે રેસીપી લઈને આવ્યો છું તે તમે પૂરેપૂરી રેસીપી જોઈજો મિત્રો. હાલ ઉનાળાનો સમય ચાલી રહ્યો છે, શરીરને ઠંડક મળે તે રીતે શાકભાજી પણ ખાવા જોઈએ મિત્રો. ઠંડી વસ્તુ ખાવી જોઈએ કે જેથી કરીને આપણને શરીરને પણ થોડીક ઠંડક મળે. તો ચાલો આજે સરસ મજાની આપણે ગુવાર શરીર માટે ખરેખર ઠંડો હોય છે, તેથી તેની જ કઢી બનાવીને જમીએ મિત્રો. કારણ કે શાક વગર ખાવાની તો મજા આવતી નથી, પરંતુ જો તમે આવી ગુવારની સરસ મજાની પીળી કઢી ખાટી બનાવીને જમશો તો ખૂબ જ મજા આવશે મિત્રો. તો ચાલો આજે સરસ મજાની શરીરને ઠંડક મળે તેવા ગુવારની પીળી કઢી બનાવશું અને જુવારનો સરસ મજાનો રોટલો બનાવશું અને આપણા બગીચામાં બેઠા બેઠા જમશું મિત્રો. તો ત્યાંનું મટીરિયલ તમને બતાવી દઉં. આપણે એક વાટકી એટલે કે અડધી વાટકી બેસન પલાળેલો લીધેલો છે ચણાનો, તેમજ તાજો તાજો ગુવાર લીધેલો છે જે શરીરને ઠંડક આપે, તેમજ થોડુંક લસણ છે, ખાટી ખાટી છાશ છે, આપણા બગીચાનો સરસ મજાનો લીમડો છે, વઘાર માટે લાલ મરચું છે, તેમજ તીખા મરચાં છે, ગોળ છે, તેમજ આપણી વાલી વાલી કોથમીર છે મિત્રો. તો ચાલો સરસ મજાની ગુવારની પીળી કઢી બનાવવાની શરૂઆત કરશું. તે માટે સૌપ્રથમ ગુવારને બાફી લઈએ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનો આજે આપણે ગુવારની પીળી કઢી બનાવવાની છે. તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાનો સફેદ જુવારનો રોટલો પણ તૈયાર કરી લઈએ, કારણ કે ઉનાળાની અંદર ગુવાર અને જુવાર ઠંડક આપતી હોય છે મિત્રો. તો આજે આપણે સફેદ જુવારના રોટલા અને સરસ મજાની ગુવારની પીળી કઢી બનાવીને જમશું મિત્રો. ત્યાં સુધીમાં આપણો સરસ રીતે એટલે કે 50% ગુવારને પણ બાફી લઈએ અને બાકીનો જ્યારે આપણે છાશને ઉકાળશું એટલે કે કઢી ઉકળતી છે તેની અંદર પૂરેપૂરો પકવવાનો છે મિત્રો. તો તમે જોઈ રહ્યા છો આપણો 50% જેવો ગુવાર પાકીને તૈયાર થઈ ગયો છે. હવે તે લઈ લઈશું અને કઢીની અંદર ઉકાળીને હવે પૂરેપૂરો પકવશું મિત્રો.
તો ચાલો મિત્રો, આપણા સરસ મજાના ઠંડી જુવારના એટલે કે સફેદ જુવારના રોટલા પણ તૈયાર થઈ ગયા આવ્યા છે મિત્રો. ત્યાર પછી આપણે સરસ રીતે કઢીનો વઘાર કરશું મિત્રો. ચાલો મિત્રો, તો સરસ મજાના આપણા સફેદ જુવારના રોટલા પણ તૈયાર થઈ ગયા છે. ચલો મિત્રો, સરસ મજાની આજે આપણે ગુવારની કઢી તૈયાર કરી રહ્યા છીએ. તેના માટે સરસ મજાનું આપણે મરચાં લસણની પેસ્ટ પણ તૈયાર કરી છે, તેમાં છાશ છે. તો ચાલો હવે કઢીનો વઘાર કરી લઈએ મિત્રો. છાશની અંદર ગોળ, લાલ મરચાંના કટિંગ કરેલું છે તે, તેમજ પેસ્ટ જે બનાવી હતી લસણની તે, તેમજ આપણો ચણાનો બેસન અંદર ઉમેરી દઈએ મિત્રો. અને સરસ મજાની કઢી માટેની તૈયાર કરીએ છીએ મિત્રો. થોડીક હળદર, ધાણા જીરું, ચાલો સરસ રીતે મિક્સ કરીને રઈનો વઘાર કરી લઈએ મિત્રો. તેમાં થોડુંક જીરું આખું, એક ચમચી હિંગ ઉમેરશું મિત્રો, કારણ કે જીરાનો સ્વાદ પણ સરસ આવતો હોય છે. તેમજ તેના વઘારમાં લાલ મરચાં પણ ઉમેરશું મિત્રો, તેમજ મીઠો લીમડો પણ ઉમેરશું, કારણ કે તેનો સરસ મજાનો કઢીમાં સ્વાદ આવશે. ચાલો મિત્રો, આપણી સરસ મજાની કઢી ઉકળી રહી છે. તેની અંદર આપણે 50% જે ગુવાર બાફેલો છે તે અંદર ઉમેરી દઈએ. હવે ત્યાર પછી તેને સરસ રીતે પકવવાની છે, એટલે કે કઢીને સરસ રીતે ઉકાળશું એટલે આપણો ગુવાર પણ પૂરેપૂરો પાકી જાય અને કઢી પણ પાકી જાય, તેનો સ્વાદ પણ સરસ મજાનો બની જાય. તો તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી પીળી ખાટી કઢી તૈયાર થઈ જાય એટલે હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાની આપણી ગુવારની કઢી તૈયાર થઈ ગઈ છે. તમને પણ મોઢામાં પાણી આવી ગયું છે મિત્રો. અને હા, એક વાત ખાસ કહેવાની છે કે અત્યારે ઉનાળાનો સમય છે મિત્રો. ગુવાર ખૂબ જ ઠંડો ગણવામાં આવે છે, તેમજ જુવાર પણ ઠંડી ગણવામાં આવે છે. તો આજે આપણે તેના માટે જ સરસ મજાની શરીરને ઠંડક આપે તેવી રેસીપી બનાવી છે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે મિત્રો. તમે જો કોઈ દિવસ ગુવારની કઢી ખાધી હોય તો મને કોમેન્ટ દ્વારા જણાવજો. અત્યારે હાલ ઉનાળાનો સમય છે, માથે પણ સૂર્ય પણ આવી ગયો છે, બપોરનો સમય છે. તો ચાલો મિત્રો, રોંઢો કરવા માટે પધારો. તમે જોઈ રહ્યા છો, ધીરે ધીરે પવન પણ વહી રહ્યો છે, ગરમી પણ છે. તો ચાલો મિત્રો, જમી લઈએ. સરસ મજાના મેથિયા ગુંદાનું અથાણું પણ છે મિત્રો, જે તમને જોઈને મોઢામાં પાણી આવી જાય તેવું સરસ મજાનું આજે ખાવાનું છે મિત્રો. તો સરસ મજાનો ગુવારની કઢી પણ છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કે જેથી કરીને તમને બીજી પણ હું આવી રેસીપી બતાવી શકું. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.